શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
ત્યારથી કથામાં આવીશ. અરે ભાગવતજીના પ્રત્યેક સ્કંદ મહત્વના છે. જ્યારે પ્રભુ પાસે જાઓ છો ત્યારે શરૂઆત તો તમે ચરણસ્પર્શ ચરણારવિંદથી જ કરો છો ને, તો પ્રથમ અને દ્વિતીય સ્કંદના દર્શન કેમ નહીં કરવાના? આપણે તો સર્વાંગના દર્શન કરવાના. લોચન ભરી ભરી પીજેજી, આપણે તો નખ શીખ અને શીખ નખ સર્વાંગના દર્શન હોય. એટલે કેવલ દસમ સ્કંદ જ વૈષ્ણવે સાંભળવું એ ભ્રાંતિ છે કે ઠાકોરજીનું ચરિત્ર આવે ને ત્યારે સાંભળીશું. ઘણા કે આપણે તો બાલકૃષ્ણને માનનારા ને આપણે તો એને જ માનવાનું, એનું જ સાંભળવાનું. અરે ના ના, એ ગોકુલ વાળો આપણો છે, મથુરા વાળો આપણો છે અને દ્વારિકા વાળો આપણો છે. આપણે ત્યાં તો ત્રણેય લીલા છે અને મહાપ્રભુજી બધા ઉપર સુબોધિનીજી લખ્યા છે. નાશ્રિતો વલ્લભાધીશો ન ચ દૃષ્ટા સુબોધિની ન રાધિ રાધિકા નાથો વૃથાત્ત જન્મ ભૂતલે. હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે, એનું જન્મ વૃથા છે. કોનું? નાશ્રિતો વલ્લભાધીશો, જેણે વલ્લભનો આશ્રય કર્યો નથી. ચોવીસ કલાકમાં પણ જેના મુખમાં એકવાર વલ્લભનું નામ ન આવતું હોય એ વૈષ્ણવનું જન્મ લેવું જ વૃથા છે. બ્રહ્મ સંબંધ લીધું, જેની કંઠી ગળામાં પહેરી છે, એ મહાપ્રભુજીને એક દિવસમાં યાદ ન કરે એનું જન્મ વૃથા છે. નાશ્રિતો વલ્લભાધીશો ન ચ દ્રષ્ટા સુબોધિની. જેણે ભાગવતજી ઉપર મહાપ્રભુજીએ ટીકા લખી છે, ટીકા મીન્સ વ્યાખ્યા, અને એનું નામ છે સુબોધિનીજી. બે જગ્યાએ જેમ સાત પ્રકારે અર્થ મહાપ્રભુજી સમજાવ્યા ને, તો તત્વાર્થ દીપ નિબંધ નામનો ગ્રંથ મહાપ્રભુજીનો છે, એમાં ભાગવતાર્થ પ્રકરણ છે, અને બીજા ભાગવતજી પરના સુબોધિની. એટલે ચાર અને ત્રણ, એમ શાસ્ત્રે સ્કંધે પ્રકરણે અધ્યાયે અને વાક્યે પદે અક્ષરે, તત્વાદીપ નિબંધ અને સુબોધિનીજી. આમ સાત પ્રકારે મહાપ્રભુજી અર્થ ભાગવતજીના સમજાવ્યા. ન દ્રષ્ટા સુબોધિની, અરે વાંચી ન શકો પણ જ્યાં વલ્લભ કુલના મુખે યા પુષ્ટિમાર્ગી શાસ્ત્રીજીના મુખે સુબોધની આધારિત કથા થતી હોય એ સાંભળો તો એ જીવનનું સાફલ્ય છે. ન ચ દ્રષ્ટા સુબોધિની ન રાધિ રાધિકા નાથો, જેના ઘરમાં ઠાકોરજી બિરાજતા નથી. અરે પુષ્ટાવતા ડરો છો તો પુષ્ટાવ્યા વગર પણ પધરાવો તો ખરા. ઠાકોરજી વગરનું ઘર વૈષ્ણવનું ન હોવું જોઈએ. ઘરમાં બધા માટે જગ્યા છે. સુવાનો રૂમ જુદો, જમવાનો રૂમ જુદો, ટીવી જોવાનો રૂમ જુદો, રમવાનો રૂમ જુદો, તો પગે લાગવાનો એક રૂમ તો રાખો.
કે જ્યાં જઈને ક્યાંક બે હાથ જોડી હું દાસ છું એ આપણને યાદ આવે. ભલે ને ખાનું હોય, એક ખૂણો હોય, પણ જ્યાંથી પસાર થવા માત્રથી ભગવાન યાદ આવી જાય એવો એક ખૂણો ઘરમાં હોવો જોઈએ કે પ્રભુનું સ્મરણ થઈ આવે એવી તો કોઈ જગ્યા ઘરમાં હોય. કારણ કે જેના ઘરમાં ભગવાન યાદ આવી જગ્યા નથી હોતી ને, એને ઘરની બહાર નીકળે ને ભગવાન પલે પલે પોતાને યાદ અપાવતા હોય છે. કારણ કે એના જીવનમાં પછી વારે ઘડીએ કંઈ ને કંઈ એવા સંકટો અને વિપત્તિઓ આવે કે એને ક્ષણે ક્ષણે ભગવાન યાદ કરવો પડે કે હવે પ્રભુ તું જ કરનારો છે. તો બાર અંગ બાર સ્કંદ ભગવાન ભાગવતજીના, દ્વાદશાંગો હિ પુરુષ, એવા પરમાત્મા, ત્રણસો પાંત્રીસ અધ્યાય. એમાં પણ બે પ્રકારની ભાષા મહાપ્રભુજી બતાવી. ત્રણ પ્રકાર, લૌકિક, પરમત અને સમાધિ ભાષા. ત્રણ ભાષા ભાગવતજીમાં છે. સમાધિ ભાષાને પ્રમાણ રૂપે મહાપ્રભુજી સ્વીકાર કરે છે. આપણો પુષ્ટિ માર્ગ ચાર પાયા ઉપર ઊભો છે અને ચાર પાયા છે વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની વ્યાસ સૂત્રાણી ચૈવહિ સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તચ્ચતુષ્ટયમ. આ ચાર મૂળ ગ્રંથો છે, પ્રમાણ ગ્રંથો છે, એટલે કે ઓથેન્ટિક ગ્રંથો છે. આપણી શંકાનું નિવારણ કયા ગ્રંથોને જોઈને કરવાનું, કયા ગ્રંથોના સાર રૂપે સિદ્ધાંત સ્વીકારી જીવવાનું, તો કે આ ચાર. અને આ ચારેની એક વાક્યતા કરીને બતાવે એને આચાર્ય કહેવાય. શ્રી મહાપ્રભુજી આચાર્ય છે, શંકરાચાર્યજી, રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય, નિંબાર્કાચાર્ય. જે વેદમાં છે એ જ ગીતાજીમાં, એ જ બ્રહ્મસૂત્રમાં ને એ જ ભાગવતજીમાં છે. એક જ વાતનો વિસ્તાર છે, અહીંયા વિરોધ નથી, વિવિધતા છે, પણ એક વાક્યતા છે. તો આ ચાર પ્રમાણ ગ્રંથો વેદ, બ્રહ્મસૂત્ર, ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત. અને આપણે આ ભાગવત એને ફલ માનવામાં આવ્યું અને ફલનું શ્રવણ આપણે બધા મળીને કરી રહ્યા છીએ. શ્રીમદ ભાગવત પ્રારંભ કરતા પહેલા પદ્મ પુરાણાંતર્ગત છ અધ્યાયની મહાત્મ્યની કથાનું વર્ણન કરવું એવો એક વિવેક ભાગવત કથામાં માનવામાં આવે છે. બે જગ્યાએ ભાગવતજીનું મહાત્મ્ય વર્ણિત કરવામાં આવ્યું, એક સ્કંદ પુરાણમાં અને બીજું શ્રીમદ શ્રી પદ્મ પુરાણમાં.
પ્રાય ભાગવત કથામાં પદ્મપુરાણાંતર્ગત મહાત્મ્યનું વર્ણન કરવામાં આવતું હોય છે. સ્કંદ પુરાણમાં પણ મહાત્મ્યના દર્શન છે. આ ગ્રંથ ભાગવત છે એમ આપણે કેમ માનીએ? કોઈ આના ઉપર ગીતાજી લાવે, કોઈ વેદ લાવે, કોઈ રામાયણ લાવે ને ઉપર ભાગવતજીનું પુઠ્ઠું ચડાવી દે અને આપણે વાંચીએ અને આપણને લાગે કે આ ભાગવતજી છે, તો આપણે કેમ જાણવું આ ભાગવતજી છે? કેવલ પુઠ્ઠા ઉપરથી કે ના, એના લક્ષણ ઉપરથી. યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ વૃત્રાસુર વધોપેત તદ ભાગવતમિષ્યતે. એમ કહ્યું, આ ગ્રંથ ભાગવત છે એનું લક્ષણ શું? તો કે જેની શરૂઆત ગાયત્રી મંત્રથી થઈ હોય. યત્રાધિકૃત્ય ગાયત્રી, ગાયત્રી મંત્ર મહાપ્રભુજીએ ગાયત્રી ભાષ્ય લખ્યું છે. મહાપ્રભુજી કહે છે કે ગાયત્રી મંત્ર તો પરબ્રહ્મનો મંત્ર છે. સવિતા શબ્દ આવવાથી લોકોએ દેવીની ભાવના કરી, પણ મૂળ તો જન્માદ્યસ્ય યતઃ, જન્માદિ કરનારી એ માં તો પરમાત્મા પોતે છે. તો યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ, જેમાં વિસ્તારથી ધર્મનું વર્ણન હોય, અને વૃત્રાસુર વધોપેત, જેમાં વૃત્રાસુરના વધની કથા હોય, તદ ભાગવતમિષ્યતે. કારણ કે વૃત્રાસુરના વધ દ્વારા ભક્તિનો ભૂતલ પર પ્રચાર થયો, મહાપ્રભુજી કહે છે. જેમ અત્તરનું ઢાંકણું ખુલે અને એની સુગંધ એવી ફેલાય કે તુરંત ખબર પડી જાય સામેવાળા ઊભાને કે આ કયું અત્તર છે, એમ જ્યારે ભાગવતજીના શ્લોકોનું એક ઢાંકણું ખુલે અને એની એવી સુગંધ ફેલાય અને સમજાઈ જાય કે આ તો ભક્તિનો ગ્રંથ છે. છ અધ્યાયમાં પદ્મપુરાણાંતર્ગત મહાત્મ્ય, કારણ કે મહાત્મ્ય જ્ઞાન ન થાય ત્યાં સુધી એની જોડે વ્યવહારનો વિવેક નથી આવતો. જેનું મહાત્મ્ય બુદ્ધિમાં સ્થિર ન હોય ને, જેની મહત્તા તમે ન સ્વીકારો, એને મહત્વ ના આપો. એટલે મહત્તા જાણવાથી મહત્વ સ્થાપિત થાય છે. તમારા ઘરમાં કોઈ કે આ બહુ જ કિંમતી હીરો છે, સાચવજે, તમે બહુ સાચવીને રાખો, પણ એની મહત્તા કયા વગર કોઈ મૂકી દે તો ગમે ત્યાં મૂકી આવો. એટલે મહાત્મ્ય સમજાયું. કારણ કે ભક્તિની વ્યાખ્યા જે કરી છે, મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહ ઇતિ ભક્તિ. ભક્તિ શબ્દના ડેફિનેશન આપતા, વ્યાખ્યા આપતા સમજાવ્યું ભક્તિ કહેવાય કોને?
ત્રણ જણાએ ભક્તિની વ્યાખ્યા આપી છે, સાંડિલ્ય મુનિ, નારદજી અને વ્યાસજી. આ ત્રણ જણાએ ભક્તિ શબ્દને સમજાવ્યો છે. સાંડિલ્ય મુનિએ ભક્તિ શબ્દની વ્યાખ્યા કરતા કહ્યું, સા પરાનુરક્તિ ઈશ્વરે, ઈશ્વરમાં પરમ અનુરક્તિ એ ભક્તિ છે. નારદજીએ ભક્તિની વ્યાખ્યા આપતા કહ્યું, સાતુ અસ્મિન પરમ પ્રેમ રૂપા અમૃત સ્વરૂપા ચ. મહાપુરાણ એવું શ્રીમદ ભાગવત, સ્વયં ભગવાનની વાણી એવું શ્રીમદ ભાગવત, સ્વયં ભગવાનનું સ્વરૂપ એવું શ્રીમદ ભાગવત. અને એવા શ્રીમદ ભાગવતના દર્શન કરતા પ્રથમ સ્કંદમાં વિરામ તરફ આપણે ગઈકાલે ગયા હતા. પરીક્ષિત મહારાજને શ્રાપ લાગ્યો, શ્રાપ લાગ્યો, મૃત્યુ આવશે એવા સમાચાર મળ્યા. મૃત્યુને મારવાની કોશિશ ન કરી, મૃત્યુને સુધારવાની ચિંતા કરી. અમુક વસ્તુ જીવનમાં આવવાની જ છે, એનાથી તમે બચી નથી શકતા, એનાથી તમે ભાગી નથી શકતા, એને ફેસ કરવાનું જ છે. અને એટલા માટે એ દુઃખ હોય, એ સુખ હોય, એ વિપત્તિ હોય, એ સંકટ હોય, એ જન્મ હોય, એ મૃત્યુ હોય, એ બાલપણ હોય, એ યુવાની હોય યા વૃદ્ધાવસ્થા હોય, આ બધું જ જીવનમાં અનુભવવાનું જ છે. આપણે ઉત્તમ રીતે એને ફેસ કેમ કરીએ, એનો સામનો કઈ રીતે કરીએ, એનો સ્વીકાર કઈ રીતે કરીએ, આપણે તો એ કલા શીખવાની છે. હું વૃદ્ધ ન થાઉં એ સંભવ નથી, પણ વૃદ્ધાવસ્થામાં પણ પ્રસન્નતામાં કેમ રહી શકું, આપણે તો એ શીખવાનું. મારા જીવનમાં દુઃખ નહીં આવે એ સંભવ નથી. દુનિયામાં ગમે તેટલા મોટા સ્થાન પર બેઠો હોય, ગમે તેટલો સુખ વૈભવની વચ્ચે રહેતો હોય, પણ એના જીવનમાં દુઃખ બહુ સહજ છે. નહીં આવે એની મહેનત નહીં કરવાની, આવે તો શું કરવાનું, કેવી સમજણ રાખવાની, કઈ રીતે એને ફેસ કરવાનું, શીખવાનું તો એ છે. એમ જ મૃત્યુ જાત સહી ધ્રુવો મૃત્યુ, ભગવદ્ ગીતામાં ભગવાનના વચન છે, આવવાનું જ છે, બધાને આવવાનું છે. પણ મૃત્યુ સમયે મારે મારા જીવનની અવસ્થા, મારી સમજણની અવસ્થા, એ મૃત્યુને મહોત્સવ માની જેમ યુવાનીનો સ્વીકાર કર્યો, જેમ વૃદ્ધાવસ્થાનો સ્વીકાર કર્યો, એમ મૃત્યુનો પણ ઉત્સવ માનીને સ્વીકાર કરીશ. અને એટલા માટે કેટલીક બાબતો જીવનમાં બહુ સહજ છે.
પણ એ સહજ રૂપે આવતી ઘટનાઓને ન સ્વીકારવાને કારણે અસહજ બની જાય છે. એનું રૂપ વિકૃત અને ભયંકર બની જાય છે. મૃત્યુ એક વાર મારે છે, પણ મૃત્યુનો ભય રોજ માણસને મારે છે. દરેકને કોઈ ને કોઈ પ્રકારે મૃત્યુનો ડર લાગે છે. મૃત્યુ એ તો એક જ વાર મારતું હોય છે માણસને, પણ એનો ભય કેટલી વાર મારી દે. એટલે કે મૃત્યુ કરતા પણ મૃત્યુનો ભય વધારે ભયંકર છે. દુઃખ માણસને અમુક વાર જીવનમાં આવે, પણ દુઃખ આવશે એનો ભય કેટલી વાર આવે છે. દુઃખ કરતા પણ દુઃખ આવવાનો ભય વધારે મોટો અને ભયંકર હોય છે. અને એટલા માટે જ મહાપ્રભુજી કહે છે, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ મા મૃતે સર્વતઃ સદા તક્રવત દેવત ભાવ્યમ જડવત ગોપ ભાર્યાવત. ત્રણેય પ્રકારના દુઃખો સહન કરવા, એ આદિ ભૌતિક, આધ્યાત્મિક, આદિ દૈવિક. આવવાના તો છે જ, પણ હસતા મોઢે એનો સ્વીકાર કરો છો કે નહીં? અને જે દિવસે ભય જતો રહે છે એ દિવસે દુઃખ નાનું થઈ જાય છે. જે દિવસે ભય જતો રહે છે એ દિવસે મૃત્યુ પણ નાનું થઈ જાય છે. જીવન મોટું બની જાય છે. જીવન મોટું ને મૃત્યુ નાનું. જીવનની અવસ્થા લાંબી છે, મૃત્યુ ક્ષણિક છે. પણ આખી જીવન મૃત્યુનો વિચાર કરતા કરતા માણસ જીવતો હોય છે. શ્રાપ લાગ્યો, કોઈ સદગુરુને શોધ્યા. ઘણીવાર લોકો કે મેં આને ગુરુ કર્યા. અરે એ તો ગુરુ હતા જ, આપણે શિષ્ય થઈને આવ્યા. આપણે કોઈને ગુરુ નથી કરતા, આપણે તો શિષ્ય થવા જઈએ છીએ. પણ અનુકૂળ ઉત્તર મળે એવા જ ગુરુની શોધમાં ચાલશો તો ક્યાંક ગુરુના નામે પણ છેતરાઈ જશો. ઘણીવાર અનુકૂળ જવાબ ન મળે એને કારણે લોકો ગુરુ બદલી નાખતા હોય છે, કારણ કે મેં ધાર્યું તો એ તો કહ્યું નહીં. તો આવી અનુકૂળ જ વાત ગોતવાની હોય તો પછી સદગુરુ જીવનમાં નહીં મળે. મારે એવા સદગુરુની આજ્ઞામાં રહેવું છે. અને જ્યારે સદગુરુની શોધ ચાલી છે, કારણ મૃત્યુનો ભય, જો દુઃખનો ભય ભગવાન દૂર કરે અને મૃત્યુનો ભય ગુરુ દૂર કરે છે. આ બે દુઃખ મોટા છે. દુઃખ આવે તો શું કરવું? આપણે ત્યાં તો અનેક પ્રકારથી સ્વયં આપણે મંગલાચરણમાં પણ બોલતા હોઈએ છીએ, ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવ સ્વીયાનામ તાન્નિજાચાર્યાન પ્રણમામી મુહુર્મુહુર. ચિંતાઓ આવી જીવનમાં અને આવશે, સહજ છે. મન છે એટલે ચિંતાઓ પણ છે, પણ એનું નિવારણ ક્યાં છે?
એક રીતે માણસ નિવારણ ગોતવા માટે સંસાર આગળ ફાફા મારે અને સમજદાર વ્યક્તિ કોઈ મહાપુરુષનો આશ્રય લઈ લે, ભગવદ આશ્રય લઈ લે, ગ્રંથ આશ્રય લઈ લે, મંત્ર આશ્રય લઈ લે. ઉપાય કદાચ સંસારનો વ્યક્તિ કોઈ રસ્તો બતાવશે, દુઃખ સમાપ્ત નહીં કરી શકે, પણ ભગવાન કે ગુરુના શરણે જશો તે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. એ દુઃખ દૂર કરવાનો રસ્તો નહીં બતાવે, એ દુઃખને જ હરી લેશે. સબ દુઃખ દૂર ગયે તુમ દેખત, સુખ કો પાર ન પાયો, તુમ શરણાગત આયો શ્રી વલ્લભ, તુમ શરણાગત આયો. સમસ્ત દુઃખોને હરનારા શ્રી મહાપ્રભુજી છે. ભક્તો તો અનેક છે, પ્રહલાદ છે, ધ્રુવ છે, અમરીશ છે, વિદુર છે, ઉદ્ધવ છે, અનેક પ્રકારના ભક્તો છે. તો કેવી ભક્તિ કરીએ? તો કહું પ્રભુને જે ભક્તિ સૌથી અધિક ગમી એવી ભક્તિ કરવી. તો પ્રભુને સર્વથી અધિક ભક્તિ કોની ગમી છે? તો કહું ગોપીજનોની. અને આ ગોપીજનોની ભક્તિ એ જ પુષ્ટિ ભક્તિ. તમે નિર્ગુણી ભક્તિ કહો, ભાગવતી ભક્તિ કહો, ગોપી ભક્તિ કહો કે પુષ્ટિ ભક્તિ કહો, આ બધા સમાનાર્થી શબ્દો છે. એટલે ગોપીઓનો ભાવ હૃદયમાં ધારણ કરીને પછી પ્રભુ સન્મુખ બેસીએ. એનું પ્રભુને સિંહાસનમાં રહેવાની આદત જ નથી, એને તો ખોળો ગમે છે, ગોદ ગમે છે. પુષ્ટિ માર્ગના સેવ્ય કોણ? યશોદોત્સંગ લાલિત, યશોદાજીની ગોદમાં ખેલતા પ્રભુ. એટલે એને સિંહાસનમાં બેસવાની આદત નથી, એને તો ગોદમાં જ બેસવાની આદત છે. આ તો આપણો ખોળો યશોદાનો મતતો નથી, એટલે પ્રભુને મજબૂરીથી સિંહાસનમાં બિરાજેલા રહેવું પડે છે. जिस दिन हम यशोदा बन गए उस दिन प्रभु छलांग लगाकर हमारी गोद में बैठ जाएंगे. એને તો ખોળો જ ગમે છે. અને એવો આ દિવ્ય પુષ્ટિ માર્ગ કે જ્યાં કેવલ વિશુદ્ધ ભક્તિની જ વાત છે. પુષ્ટિ માર્ગમાં સાધનો અપાતા જ નથી, અહીંયા તો ફલ અપાય છે. તો કહ્યું કે અમે માળા કરીએ, પાઠ કરીએ, વ્રત કરીએ, આ બધું સાધન નહીં. ના, આપણે ત્યાં તો બધું ફલરૂપ છે, બધું ફલાત્મક છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાપ, જેટલી પણ ભક્તિઓ છે ફલમાં ફલરૂપ છે. આપણે ત્યાં એમ નથી માનતો કે નવ યમુનાષ્ટક કરીશ તો યમુનાજી રાજી થશે, તો યમુનાષ્ટક સાધન થઈ ગયા. એમ માનો ને કે નવ યમુનાષ્ટક કરું તો યમુનાજી કૃપા કરે, તો યમુનાષ્ટક સાધન. પણ આપણે ત્યાં તો કહ્યું ફલ ફલિત હોય ફલરૂપ જાણે, ફલરૂપ જાણીને કરવું. એટલે એમ નહીં માનવું કે નવ યમુનાષ્ટક કરવાથી યમુનાજી કૃપા કરશે, પણ એમ વિચારવું આજે યમુનાજીની ખૂબ મોટી કૃપા થઈ, હું નવ યમુનાષ્ટક કરી શક્યો, તો યમુનાષ્ટક ફલરૂપ થઈ ગયા.
વસ્તુ એ જ છે, કરવાનો ભાવ જુદો હોય છે, વૃત્તિ જુદી હોય છે, એટલે દ્રષ્ટિકોણ બદલી નાખવાનો. અહીંયા ક્યારે પણ સાધન બનાવીને કોઈ વસ્તુ નહીં કરવી કે સેવા કરવાથી ઠાકોરજી રાજી થશે. ના, ઠાકોરજી મારા પર બહુ રાજી છે કે મારા ઘરે બિરાજીને સેવા લે છે. તમારી સેવા ફલરૂપ થઈ ગઈ. ફલ ફલિત હોય ફલરૂપ જાણે, ફલરૂપ જાણીને કરશો તો ફલિત થશે, પણ સાધન માનીને કરશો તો બધું સાધન બન્યું રહેશે. એટલે તમારી ભક્તિને સાધન ભક્તિમાંથી ઉપર લઈ ફલ ભક્તિ બનાવજો. કઈ પણ ભગવાન કૃપા મેળવવા ન કરો, એમ માનો કે કૃપા થઈ રહી છે કે મારાથી આ બધું થાય છે. કથામાં આવીને કૃપા નહીં થાય, તમારા પર કૃપા થઈ કે તમે કથામાં આવી શક્યા, તમે આ ગોપીઓની ગાથા ગાઈ રહ્યા છો, નહીં તો આ એક અક્ષર પણ મોઢામાં ના આવે. આ કોઈ સાધારણ શબ્દો નથી, આ તો અનુભવો શબ્દોના માધ્યમથી પ્રગટ થયેલા છે. આના એક એક અક્ષરમાં ગોપીઓનો વિરહ ભરેલો છે. વિરહ દુર્લભ છે. પશ્ચાતાપ અને વિરહમાં ફરક છે. આપણે જે નિશાસા નાખીને મારાથી તો આ નથી થતું, પેલું નથી થતું, એ વિરહ નથી હોય, તો પશ્ચાતાપ છે. એટલે પશ્ચાતાપને વિરહ ન ગણતા. આ બંનેમાં બહુ મોટો ફરક છે, આસમાન જમીન. જીવ બાળ્યા કરવો એ વિરહ ન કહેવાય. વિરહ તો ફલાત્મક છે. પ્રભુ કૃપા કરી વિરહનું દાન આપે. પ્રભુને યાદ કરીને આંખો બીજાય ને, એ તો સૌભાગ્યની વાત છે. સામે પ્રભુ હોય ને આનંદ મેળવવી એક જુદી વાત, એ સંયોગનો આનંદ, પણ વિપ્રયોગનો આનંદ પણ અનુભવ કરવો જોઈએ. અમારા ગોપીઓ જો વિરહ, વિયોગ અને વિપ્રયોગ ત્રણ શબ્દો છે. એક છે વિયોગ, છૂટા પડ્યા હોઈએ, મળવાની ઈચ્છા હોય પણ હજી વિયોગ જ, ક્યારે મળ્યા જ ના હોઈએ. બીજો વિરહ, એકવાર મળીને પછી વિખૂટા પડે, અહીં ગોપીઓનો વિરહ છે. અને ત્રીજો છે વિપ્રયોગ, જે ભ્રમર ગીતમાં અનુભવ કરાવ્યો ગોપીજનોએ. એમ દેહથી અંતરાય છે પણ અંતરમાં આત્મરમણ છે. જે ભ્રમર ગીત સમયે ગોપીઓની અવસ્થા છે, દેહથી અંતર લાગે પણ એ મિલોનું અંતર હોય, દિલોનું ન હોય. ક્યાંક ડિસ્ટન્સ છે. જો ભગવાન અને આપણી વચ્ચે ડિસ્ટન્સ છે કે વોલ છે? ભગવાન અને આપણી વચ્ચે અંતરાય છે કે અંતર છે? અંતરાય કે અંતર? અંતરાય છે. અંતર તો ડિસ્ટન્સ તો ક્યાંક ને ક્યાંક અંતર કાપો એ ડિસ્ટન્સ કહેવાય. આપણે જે ક્ષણે ને જે જગ્યાએ છીએ એ જ ક્ષણે ને એ જગ્યાએ ભગવાન છે કે નહીં? છે ને? તો અંતર તો છે જ નહીં. અજ્ઞાનનો અંતરાય છે. ગોપીઓની ભ્રમર ગીતની અવસ્થા એવી છે કે દેહથી અંતર લાગે પણ અંતર રમણ છે.
હૃદય પ્રભુની સાથે નિકટતાનો અનુભવ કરે છે, સ્વાનુભાવનો અનુભવ કરે છે. એટલે બંને અવસ્થાનો ગોપીજનો અનુભવ કરી રહ્યા છે, વિપ્રયોગ અને સંયોગ બંને. અને એ અવસ્થામાં ત્રણ વસ્તુ બતાવી: વિયોગ, વિરહ અને વિપ્રયોગ. વિરહ પણ ત્રણ પ્રકારના કયા: આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિદૈવિક. આદિ ભૌતિક વિરહ કયો? પોતાના દોષોનું જ્ઞાન થાય અને એમ થાય કે ક્યારે આ દોષોમાંથી છૂટી પ્રભુનો અનુભવ કરીશ, પ્રભુની ભક્તિ કરીશ, અને પ્રભુનું સ્મરણ થાય દોષોના જ્ઞાન દ્વારા, એ ભૌતિક વિરહ છે. પણ દોષોનું જ્ઞાન થયું, વિરહ થયો, અંતઃકરણ શુદ્ધ થયું, દોષોમાંથી મુક્ત થયા અને પછી પ્રભુને મળવાની જે ઈચ્છા જાગી એ આધ્યાત્મિક વિરહ. અને આદિ આદિ દૈવિક વિરહ છે કે જ્યારે અંતઃકરણ શુદ્ધ થયું અને સ્વ સ્વરૂપનું જ્ઞાન થયું કે મારું તો મૂળ લીલામાં સખી સ્વરૂપ છે, અને પ્રભુને પામવાનો જે વિરહ જાગ્યો એ આદિ દૈવિક વિરહ છે. તો વિરહ એ ફલ છે. સેવા કરતા કરતા પ્રભુ પ્રસન્ન થઈને વિરહનું દાન આપે છે. વિરહ દુર્લભ છે. ગુસાઈજી પ્રભુચરણનો વિરહ તમે જુઓ વિજ્ઞપ્તિમાં કે જ્યારે છ મહિના સુધી વિયોગ થયો, વિપ્રયોગ થયો ગુસાઈજીનો શ્રીનાથજી સાથે, અને ત્યાં ચંદ્ર સરોવરની બેઠકજીમાં ગુસાઈજી વિરાજતા રોજ એક એક શ્લોક લખી શ્રીનાથજી બાબાને મોકલે છે, અને સામેથી શ્રીનાથજી બાબા એક એક શ્લોક લખીને મોકલે છે. અંબુદસ્સ સ્વભાવો એમ સમય વારી મુંચતી તથાપિ ચાતક ખિન્ન રટત્યેવ ન સંશય. એ ચાતકને ખબર છે કે મારે સ્વાતિ બિંદુ જ પીવાનું છે, છતાં એ આખું વર્ષ એ સ્વાતિ બિંદુની પ્રતીક્ષામાં બેઠો રહે છે. પ્રભુ આપ કૃપા કરવાના છો એ નિશ્ચિત છે, પણ વિરહ અમારા જીવનો સ્વભાવ છે, આપના વગર જીવી નહીં શકીએ. તો અહીંયા ગોપીઓની અવસ્થા વિરહની અવસ્થા છે અને વિરહ દુર્લભ છે. શું ક્યારે રાતના વિચાર કરતા કરતા એમ થયું કે અરે પ્રભુ, વીસ વીસ વર્ષ થઈ ગયા બ્રહ્મ સંબંધ લીધે, હજી ઠાકોરજીની સેવા મારા ઘરે બિરાજી નથી. પ્રભુ ક્યારે કૃપા થશે, ક્યારે આ દેહથી ભગવત સેવાનો અમે એ સુખ લઈ શકીશું? પ્રભુ ઉંમર તો જઈ રહી છે, ક્યાં વૃદ્ધાવસ્થા આવી જશે ખબર નહીં પડે. પ્રભુ હવે ક્યારે કૃપા? આ વિચાર કરતા કરતા ક્યારે આંખો ભીજાઈ, ઓસીકું ભીનું થયું. વિચાર તો કરો ક્યારે આ થશે? જો ગમે તેટલા મોટા મા બાપનો દીકરો હોય ને, સુખી ગમે તેટલા હોય, એ ક્યારે એમ ના કે બેટા ટેન્થમાં છું છું ભલે બે ચાર વર્ષ ફેલ થઈ જાય વાંધો નહીં, શાંતિથી ભણજે. એ તો એમ કે તું કે ટ્યુશન રખાવો, ક્લાસીસ ભરાવો, પણ આજ વર્ષે નીકળી જજે. એમ જયારે સદગુરુ મળે ને ત્યારે એને ચિંતા થાય, હવે સમય નથી, આજ વર્ષે શરૂ કરી દેવું છે, હવે નહીં તો ક્યારે? કઈ સગવડતા અને અનુકૂળતાની રાહમાં આપણે બધા બેઠા છે. અબ નહીં તો કબ કબ કરેંગે, ક્યારે કરીશું? લોકો એમ પ્લાનિંગ કરે ઘડપણમાં, ઘડપણ એટલે એવું થયું કે દેખાતું બંધ થશે ત્યારે દર્શન કરીશ.
સંભળાવવાનું બંધ થશે ત્યારે કથા સાંભળીશ, પગ ચાલવાના બંધ થશે ત્યારે સેવા કરીશ. ગડપણનું પ્લાનિંગ એટલે આ જ થયું. પણ ચોખ્ખે ચોખ્ખું કહું, નથી થતું પછી હો. અત્યારે અવસર છે, મોકો છે, શરીર સાથ છે, કરવા લાગો. અને જે કર્યું એ તમારું, રહી ગયું એ રહી ગયું. અવસર બેર બેર નહીં આવે. ભગવદીઓ તો ચેતવે છે, વારે ઘડીએ આવા મોકા નહીં આવે. શું આપણા કર્મો પરથી એમ લાગે છે કે આવતા જન્મમાં માણસ થઈશું અને એમાંય વૈષ્ણવના ઘરમાં જન્મ મળશે? પ્રભુ આ એક ચાન્સ નથી આપ્યો આપણને કે એક તો મનુષ્ય દેહ પણ વૈષ્ણવ કુળમાં, વૈષ્ણવ પરિવારમાં જ્યાં ભક્તિની બધી જ અનુકૂળતાઓ હોય, આવો અવસર પછી ક્યારે મળશે, ક્યારે કોણ જાણે. એટલે નિશ્ચિંત બનીને નહીં રહેવું ભક્તે. ભક્તિ તો ચિંતિત રહેવું કે હું ક્યારે આ બધું કરીશ, ક્યારે આ બધા ગ્રંથો વાંચીશ, ક્યારે મારા ધર્મને જાણીશ.